હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધપાકની રેસીપી. ખૂબ જ ઓછા ખર્ચમાં એકદમ ક્રીમી અને સુપર ટેસ્ટી દૂધપાક બનાવીશું. દૂધપાક બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. દૂધ, ચોખા, જાયફળ પાવડર, ઇલાયચી પાવડર, કાજુ, બદામ, પિસ્તા, ચારોલી, મિલ્ક પાવડર, ખાંડ અને કેસર લીધેલું છે. આટલી સામગ્રી યુઝ કરીને આપણે દૂધપાક બનાવીશું. દૂધપાક બનાવવા માટે મેં બે લીટર દૂધ લીધેલું છે. ચાર ચમચી ચોખા લીધા છે. ચોખાને પલાળી રાખવાના છે. ચોખાને આ રીતે પાણીમાં દસ મિનિટ સુધી પલાળીને રાખીશું. દૂધપાક બનાવવા માટે આપણે જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરીશું, જેથી કરીને દૂધ દૂધ નીચે બળે નહીં. દૂધપાક બનાવવાનું છે એ વાસણમાં થોડું ઘી એડ કરીશું. એને ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. નીચે તળિયે આખા વાસણમાં આ રીતે આપણે ફેલાવી લઈશું ઘીને. આ રીતે ઘી ફેલાવાથી દૂધ બિલકુલ નીચે બળતું નથી અને બિલકુલ ચોંટતું નથી. હવે આપણે એની અંદર દૂધ એડ કરીશું. દૂધને ઉકાળીશું. દૂધને ઉકળવા મૂકીને કંઈ કામ કરવું હોય તો પણ કરી શકાય. જો આપણે કંઈક કામ કરવું હોય અને દૂધને મૂકીને કામ કરવા માટે જવું હોય તો આ રીતે અંદર ચમચો રાખી દેવાનો છે, જેથી કરીને દૂધ ઉભરાશે નહીં અને બહાર પણ નહીં આવે. કેસરને દૂધમાં પલાળી લઈશું. થોડું ગરમ દૂધ એડ કરી દઈશું કેસરમાં. આ રીતે પલાળીને રાખી દઈશું. દૂધપાકમાં ઉભરો આવી ગયો છે. હવે એની અંદર ખાંડ એડ કરીશું. મેં ચાર ચમચી ખાંડ લીધી છે. દૂધ આપણે ફૂલ ક્રીમવાળું દૂધ લેવાનું છે દૂધપાકમાં. ખાંડને ઓગળવા દઈશું. પલાળીને રાખ્યા હતા એ ચોખા લઈ લઈશું. ચોખાની અંદર ઘી એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે દૂધની અંદર ચોખા એડ કરીશું. આ રીતે કરવાથી ચોખા ફટાફટ ચડી જાય છે અને દૂધ દૂધપાકની અંદર છૂટા છૂટા રહે છે. દૂધમાં એડ કરી દઈશું ચોખાને. દૂધપાકને હલાવીશું.
દૂધપાકમાં ચોખા ચડી જાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ કટ કરી લઈશું. બદામ કટ કરી લઈશું. ચોપિંગ બોર્ડ પર પણ ચોપ કરી શકાય ને આ રીતે પણ કટ કરી શકાય. જે રીતે ફાવતું હોય એ રીતે આપણે ડ્રાયફ્રૂટ કટ કરી શકીએ. બધા જ ડ્રાયફ્રૂટ કટ કરી લઈશું. દૂધપાકમાં ચોખા ચડી ગયા છે કે નહીં ચેક કરીશું. ચોખાનો એક દાણો લઈશું ને આ રીતે આ ચેક કરીશું. ચોખા આપણા ચડી ગયા છે. હવે એની અંદર ચારોલી એડ કરીશું. ચારોલીની ચડવા દઈશું. ચારોલીને ચડતા થોડી વાર લાગે છે. ચારોલી દૂધમાં ચડી ગઈ છે. હવે આપણે એની અંદર કેસરવાળું દૂધ એડ કરીશું. કેસરવાળું દૂધ એડ કરવાથી દૂધપાકનો કલર ખૂબ સરસ આવતો હોય છે અને ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે દૂધપાકમાં. હવે મિલ્ક પાવડરને દૂધ સાથે પલાળી લઈશું. આ રીતે દૂધમાં મિક્સ કરીને જ મિલ્ક પાવડર એડ કરવાનો છે. જો ડાયરેક્ટ મિલ્ક પાવડર એડ કરીશું તો ગાંઠા થઈ જતા હોય છે. એટલે આ રીતે આપણે દૂધમાં સરસ મિક્સ કરીને જ દૂધપાકમાં એડ કરીશું. દૂધપાકમાં એડ કરી દઈશું મિલ્ક પાવડર. મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડરનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે દૂધની અંદર અને એકદમ ટેસ્ટી દૂધપાક બને છે. હવે કાજુ એડ કરીશું દૂધપાકમાં, બદામ એડ કરીશું, પિસ્તા એડ કરી દઈશું. દૂધપાકને હલાવી લઈશું.
દૂધપાકને એકદમ ઘટ નથી કરવાનો, રબડી જેવો ઘટ નથી કરવાનો. આપણે આપણો દૂધપાક બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે એની અંદર ઇલાયચી પાવડર એડ કરીશું, જાયફળ પાવડર. આ બે વસ્તુ એવી છે કે જે ગેસ બંધ કર્યા પછી એડ કરવાની છે. એનો ટેસ્ટ અને સુગંધ સારી રીતે જળવાઈ રહે છે દૂધપાકમાં. એકદમ ટેસ્ટી દૂધપાક બનીને રેડી થયો છે. ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી દૂધપાક બનીને રેડી થયો છે. તમે પણ બનાવજો, કોમેન્ટ કરજો મને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you friends.